જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે સોમવતી અમાસ, સોમવતી અમાસને લઈને નાની એવી વાર્તા લઈને આવી ગયા છીએ. અમાસ એટલે અમાવસ્યા, અમ એટલે સાથે અને વસ્યા એટલે વસનાર, સાથે વસનાર. આ દિવસે સૂર્ય અને ચંદ્ર સાથે વસે છે. અમાસ કયા વારે આવે છે તે મુજબ તેની ઓળખ પણ થતી હોય છે. સોમવારની અમાસ સોમવતી અમાસ, બુધવારની અમાસ બુધવારી અમાસ. અમાસ એટલે અમાવસ્યા, અમ એટલે સાથે અને વસ્યા એટલે વસનાર, સાથે વસનાર. આ દિવસે સૂર્ય અને ચંદ્ર સાથે વસે છે. અમાસ ક્યાં વારે આવે છે તે મુજબ તેની ઓળખ પણ થતી હોય છે. જેમ કે સોમવારની અમાસ સોમવતી અમાસ, બુધવારની અમાસ બુધવારી અમાસ વગેરે વગેરે. સોમવતી અમાસના દિવસે શિવપૂજનનો ઘણો મહિમા છે. આ દિવસે શિવ જપ અને મહામૃત્યુંજય જપ વિશેષ થતા હોય છે. શિવ મહિમન સ્તોત્ર, શિવ કવચ, રુદ્રી પાઠ પણ થતા હોય છે. શિવ મંદિરમાં જળ અભિષેક, ગાયના દૂધ વડે અભિષેક કે પંચામૃત દ્વારા અભિષેક પણ થતા હોય છે. શિવ પૂજા દ્વારા ગ્રહો દ્વારા થતા દૂષિત યોગ જેવા કે ચાંડાલ યોગ, વિષ યોગ, કાલસર્પ યોગ વગેરે જેવા યોગની પૂજા શાંતિ કરવામાં આવતી હોય છે. ચંદ્ર દ્વારા થતા દૂષિત યોગ જેવા કે ગ્રહણ યોગ, વિષ યોગ, કેમદ્રુમ યોગ વગેરેની પૂજા શાંતિ પણ કરવામાં આવે છે. આ દિવસે શિવપૂજન પિતૃકૃપા મેળવવાનો ઉત્તમ દિવસ ગણવામાં આવે છે. આ દિવસે પિતૃદોષ દૂર કરનારો અને શ્રાપિત દોષ દૂર કરવામાં વિશિષ્ટ પ્રયોગ પણ થઈ શકે છે. જેમ કે જ્યોતિષશાસ્ત્ર જ્ઞાતાઓ જણાવી રહ્યા છે. સોમવતી અમાસના દિવસે મહામૃત્યુંજય મંત્રનો જપ કરતાં કરતાં શિવલિંગ ઉપર શેરડીના રસનો અભિષેક કરવામાં આવે તો પિતૃદોષ દૂર થાય છે. જ્યારે પીપળાની 3 પ્રદક્ષિણા કરવી અને જળ ચઢાવવાથી તથા અક્ષત ચોખાથી પૂજા કરવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની કૃપા શ્રદ્ધાળુને પ્રાપ્ત થાય છે અને શ્રાપિત દોષ હોય તો તે પણ દૂર થઈ જાય છે. પૂર્વોક્ત ઉલ્લેખ અનુસાર જે પણ શ્રદ્ધાળુ મહામૃત્યુંજય મંત્રના જાપ કરતાં કરતાં શુદ્ધ ઘીથી શિવલિંગ ઉપર પૂર્ણ શ્રદ્ધાપૂર્વક અભિષેક કરે અને બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવે તો નપુંસકતાનો રોગ દૂર થઈ શકે છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરીને સાકર મિશ્રિત દૂધ શિવલિંગ ઉપર અભિષેક કરવામાં આવે તો બુદ્ધિબળ અને તેજસ્વીતામાં વૃદ્ધિ થાય છે.
તથા ઘરની શાંતિ, કંકાસ પણ દૂર થાય છે. જે કોઈ શ્રદ્ધાળુ માત્ર રુદ્રમંત્ર કે શિવ સહસ્ત્ર નામાવલી કે ઓમ નમઃ શિવાય મંત્રથી શિવલિંગ પર અવિરત જળાભિષેક માત્ર પણ કરે તો તે પાપ અને રોગોમાંથી મુક્તિ મળે છે. અમાસના અધિદેવતા શિવ અને પિતૃઓ છે. આ દિવસે શિવજી અને પિતૃઓનું પૂજન કરવાથી શિવ અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. જ્યારે અમાસના દિવસે પણ સોમવારે આવતી હોય ત્યારે તેનું મહત્ત્વ વધી જાય છે. જન્મકુંડળીમાં ખરાબ યોગ હોય, માનસિક ચિંતા રહેતી હોય તેવી વ્યક્તિઓએ આ દિવસે શિવાલયમાં જઈ શિવ આરાધનાથી મુક્તિ મળે છે. પાણીયારે આડી વાટનો દીવો કરવાથી પિતૃકૃપા પ્રાપ્ત થાય છે. સોમવતી અમાસના દિવસે ચાણોદ કરનારી સિદ્ધ પુરુષ વગેરે સ્થળોએ સદ્ધ પિતૃઓના મોક્ષ માટે વિવિધ પ્રકારે વિધિ કરવામાં આવે છે. જ્યારે પિતૃકૃપા મેળવવા માટે પાણીયારે આડી વાટનો દીવો કરવો જોઈએ. ઉપરાંત પીપળાને જળ ચડાવી શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોતનું પઠન પણ કરી શકાય. તો દોસ્તો, તમને મારી આ સોમવતી અમાસ વિશેની માહિતી, મહત્ત્વ પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.